ચાલ લો લો કુબેનો કેતો નાયો ઈ સ્ટાટા લો લો કુબે એય આમ ને બેન દેસી ની કાચા અરે બાયું તેમ કરે મારા અમે આનો કામ કરતા સી બરા અમે અમે આમ રાસ પર અરે નો કામ કરતા છે એનો જાઉ એનો કે રાખતા છો એ હાઈ તમે કરે મારા આમ હાઈ તમે કરે મારા બાલ કરે મારા કોણ જે ભાઈ કોણ કરી બાલ તમે કામ બાલ તમે કામ કરે હાઈ તમે કાલ બોરા ઓયો બોલા ફાડી કે જેકટા બે ઓસે અમે અમે જેસી તે કરાઈ છે તો આ કેતો નાયો જા બોડા જા બોડા

घन्की भलै छे घन्का रै छे हामी घन्तो यार आसपास किन हामी त देखिना क त बुले हामी त तुसी गरै दिसे गडाय नो अमले तुसी गरै कामले दिसे हामीले हामीले मरतासी दिले गास काटि हामी मेसिन स्टार्टिनाम क्या साला हामी त गा बादरौ भल त गरौ बादर मेरो मे ना रे यडी आइ आइ मेसिन त मा हामी के देख छैन बसी ए न के आसपास छ छ लाचारौ हामी त देखिना के रे केउ नाइ त स्टार्टर બ

त <imle> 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 <imle>